ચોમાસું બેસી જાય ને એટલે આપણે તો રોટલા ઉપર ચડી જવાનું. વીકમાં 2 વાર મિનિમમ રોટલો બનાવી દેવાનો પોતાના માટે, એટલીસ્ટ બધા ના ખાય તો. અને એની સાથે ગોળ લો, કઢી લો, દહીં લો, કંઈ પણ લો, પણ બાજરી, મકાઈ, જુવાર એ બધાનો રોટલો અવારનવાર ખાયા કરવાનો. ન એસિડિટી, ન અપચો, ન માથું દુખવું, પેટમાં દુખવું, હાથ પગ દુખવા, કશું જ નહીં. ડાયટ બદલવું ખૂબ જ જરૂરી છે, કેમ કે આપણી લાઈફસ્ટાઈલ સુધરશે તો જ આપણું જીવન સારું રહેશે. ચાલો જઈએ મારા કિચનમાં, આજે તમને કંઈક સરસ બતાવું. ચોમાસું અને શિયાળો બંને ટાઈમ આપણા ઘરે તો રોટલા બનતા જ હોય છે. એના માટે દેશી ગોળ, લસણિયું મરચું અને ઘીથી ઝબોળેલો રોટલો, બાજરીનો રોટલો છે અને સાથે બનાવી છે સરસ મજાની ડુંગળીની કઢી. ડુંગળીની કઢી અને રોટલો, આ કોમ્બિનેશન બહુ ઓછા લોકો બનાવતા હોય છે, પણ જેણે બનાવ્યું હશે ને એ આજે મારી ફિલિંગ સમજી શકતું હશે કે આ કેટલી યમી રેસીપી છે. ચાલો મારી રીતે તમને બતાવું ડુંગળીની કઢી હું કેવી રીતે બનાવું છું. લીલી ડુંગળી હોય તો લીલીની પણ બને અને સૂકી ડુંગળીની પણ બને. અહીં મેં 4 ડુંગળી લઈ લીધી છે. સાથે દેખાય છે એટલું 20 કળી જેવું લસણ છે અને 4-5 મરચાં છે. તીખું જેટલું કરવું હોય એટલું કરી શકાય છે. ડુંગળીને ઉપરથી છોડા કાઢી અને આપણે તેને કતરી કરવાની છે. એટલે ડુંગળીના 2 ભાગ પાડી અને ઊભા ઊભા ચીરા મૂકવાના છે અને પછી તેને હાથથી છૂટી પાડી દેવાની છે. આ રીતે મેં ચારે ચાર ડુંગળીને આવી રીતે કતરી કરી દીધી છે અને તમે ડુંગળી 3થી 4 અથવા વધારે પણ લઈ શકો છો, ડિપેન્ડ્સ કે તમને કઢીમાં ડુંગળીનો લચકો કેવો ભાવે છે. પણ હું જે માપ બતાવી રહી છું અને જે કઢીની કન્સિસ્ટન્સી બતાવી રહી છું એ પ્રમાણે 4 ડુંગળી ઇનફ છે. તો અહીં જુઓ, મેં બધી જ ડુંગળીને આવી રીતે ઊભી ઊભી કાપી લીધી છે અને હવે હાથથી તેને આવી રીતે બધા જ પીસીસ, લેયર્સ એના છૂટા પાડી દેવાના છે. જેટલા બને એટલા બધા લેયર્સ તમે આવી રીતે છૂટા પાડજો અને બધી જ ડુંગળીની એક એક પીસ અલગ થાય એવું કરજો તો કઢીમાં વધારે મજા આવશે અને એક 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 પીસ ખાવાનો જ્યારે મોઢામાં આવશે ત્યારે અલગ જ સ્વાદ આવશે. હવે અહીં માપના વાડકા લીધા છે, કારણ કે એ ડુંગળીની કઢીની કન્સિસ્ટન્સી બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક મોટો બાઉલ છે અને એક નાનો બાઉલ છે, એટલે 1 કપ અને અડધો કપ એવી રીતે છે. 1 કપ ભરીને આપણે દહીં લીધું છે અને એની સામે અડધો કપ જે દેખાઈ રહ્યો છે એ ભરીને હું બેસન લઈશ. આ કઢી થોડીક જાડી હોય, કારણ કે ડુંગળીના બધા પીસ કઢી સાથે લપેટેલા હોય, એટલે ડુંગળી છૂટી પડી ના જાય અને કઢી છૂટી ના પડી જાય એના માટે આ માપ બહુ જ અગત્યનું છે. તો ચાલો તમને બતાવું, હું અહીં 1 કપ જે દહીં લીધું છે તેને હું તપેલીમાં નાખીશ અને બીજું 1 કપ દહીં બીજું એડ કરીશ, એટલે 2 કપ દહીં છે અને એની સામે 1 કપ ચણાનો લોટ થશે. આ માપ યાદ રાખશો તો તમારી કઢી બહુ સરસ બનશે.
તો અહીં બીજો કપ પણ દહીં આપણે તપેલીમાં એડ કરી દીધો છે. રેસીપી એકદમ સિમ્પલ છે અને ઇન્સ્ટન્ટલી જ્યારે પણ તમને મન થાય ને ત્યારે આ રેસીપી તમે ઇન્સ્ટન્ટલી બનાવી શકો એવું છે. કઢી બનતા એમેય બહુ વાર ના લાગે અને રોટલો આપણે તરત જ બનાવીએ, તાજો તાજો બનાવીએ એટલે રસોઈ બનાવવામાં જાણે અડધો જ કલાક લાગે. અહીં મેં ચણાનું માપ તમને કીધું હતું એટલો જ મેં લોટ લીધો છે. હવે આપણે આ બધું પહેલાં મિક્સ કરી દઈશું. બેસન અને લોટને મિક્સ કરી દઈએ સારી રીતે અને પછી જરૂરિયાત પ્રમાણે કેટલું પાણી નાખવાનું છે એ પણ હું તમને બતાવું. અહીં આપણે જે દહીંનો બાઉલ હતો એ ભરીને આપણે પાણી લઈએ છીએ. ત્યારે 2 કપ પાણી લઈએ છીએ, પછી જરૂર પડશે તો ઉમેરીશું. કન્સિસ્ટન્સી જોઈ અને તમને કઢી કેવી રીતે બનાવવી એ બતાવી રહી છું. હવે આ બધું જ સરસ રીતે મિક્સ કરી દઈએ અને બીજી બાજુ એક બાજુ આને ઉકળવા દઈએ અને બીજી બાજુ આપણે ડુંગળીની તૈયારી કેવી રીતે કરવાની છે એ પણ તમને બતાવું. હવે આપણે જે લસણ અને લીલા મરચાં છે તેને આ ચીલી કટરમાં ક્રશ કરી દઈશું અને ડુંગળી આપણે તૈયાર કરેલી છે. બીજા સૂકા મસાલા જે નાખવાના છે એ હું તમને બતાવું છું. હવે કઢી અહીં આપણે છૂટા વાસણમાં બનાવવાની છે. એના માટે આપણે લીધું છે ફોર્ચ્યુનનું કચ્ચી ઘાની એટલે કે સરસિયાનું તેલ. સરસિયાના તેલમાં જ ડુંગળીની કઢી બનાવજો. હું તમને બેટ કરું છું કે તમને કઢીનો સ્વાદ એકદમ સરસ અને યુનિક લાગશે. તો લગભગ 5 ચમચી જેવું તેલ મેં લઈ લીધું છે. જેવું તેલ ગરમ થાય એટલે આપણે એની અંદર જીરું 1 ચમચી ભરીને નાખી દઈશું અને અડધી ચમચી ભરીને આપણે રઈ નાખી દઈશું. તેલ સરસ ગરમ થવા દેજો તો બધી જ વસ્તુ ફટાક દઈને ફૂટશે તો એનો સ્વાદ બહુ સરસ આવશે. થોડીક હળદર નાખી દઈશું અને વઘારમાં જ આપણે થોડુંક લાલ મરચું પણ નાખી દઈશું. હવે આપણે જે ડુંગળીના ટુકડા કાપીને રાખ્યા હતા તે પણ નાખીશું અને એના પહેલાં જે ક્રશ કરેલા લીલા મરચાં અને લસણ કર્યા હતા તે પણ આમાં જ નાખી દઈશું. તો આ છે કઢીનો વઘાર થઈ રહ્યો છે અને કઢીનો વઘાર આવી રીતે આપણે શેકાવા દેવાનો છે, એટલે તેલ થોડુંક સરખું મૂકવું જરૂરી છે. પ્લસ આપણે ડુંગળી પણ 4થી 5 લીધેલી છે, તો એને પણ આની અંદર જ સાંતળવાની છે, એટલે થોડુંક આગળ પડતું તેલ જરૂરી છે. ડુંગળીને જ્યારે પણ સાંતળતા હોવ ત્યારે મીડિયમ ગેસ ઉપર સાંતળજો અને એને હલાવતા રહેજો. ડુંગળી જો થોડીક ચોંટી જશે તો પણ નહીં મજા આવે અને તો નહીં તો તમને તેલ વધુ પડતું મૂકી અને તેને શેકવી પડશે. પણ આટલું તેલ ઇનફ છે. અને આ સરસિયાના તેલમાં જ્યારે પણ ડુંગળી શેકાય છે ત્યારે તેનો એક યુનિક સ્વાદ આવે છે, એટલે આ રીતે આ ચોમાસામાં તો તમે બનાવી જ જોજો. મીડિયમ તાપે શેકાતા ડુંગળીને લગભગ 7થી 8 મિનિટ થઈ ગઈ છે અને હવે હું આની અંદર થોડુંક મીઠું નાખી દઉં છું.
મીઠું નાખીને પણ આપણે થોડીવાર તેને હલાવીશું, લગભગ એકાદ મિનિટ જેવું, અને ત્યાર પછી આપણે જે કઢીનું બેટર બનાવીને રાખ્યું છે તે આની અંદર એડ કરીશું. તો જ્યારે પણ આપણે ઢાબામાં ખાવા જઈએ ને, તો એ લોકોની આ રેસીપી છે અને બહુ જ સરસ લાગતું હોય છે. પ્લસ તમે કોઈ હિલ સ્ટેશન પર જાઓ, રાજસ્થાન બાજુ કશે જાઓ, તો પણ તમને આ પ્રકારની કઢી અને રોટલો ખાવા મળી રહે છે. હવે અહીં જ્યાં સુધી આપણા કઢીનો ઉભરો ના આવે આપણે તેને હલાવવાનું રહેશે. તમને ખ્યાલ છે કે આપણે બેસન થોડુંક આગળ પડતું નાખ્યું છે, કેમ કે ડુંગળી અને કઢી એકબીજાની સાથે ચોંટીને રહે અને એટલે જ એને આપણે ઊભા રહીને હલાવવું જરૂરી છે. જ્યાં સુધી ઉભરો ના આવે ત્યાં સુધી તેને હલાવતા રહેજો અને પ્લસ તેને આવી રીતે ઉપર નીચે કરતા રહેજો, જેનાથી તમને પણ ખ્યાલ આવશે કે કઢીની કન્સિસ્ટન્સી બરાબર છે કે નહીં, પ્લસ નીચે ચોંટવાનો પણ ભય નહીં રહે. કઢી આપણી સરસ તૈયાર થઈ ગઈ છે અને હવે આપણે એક સ્પેશિયલ તડકો આના ઉપર કરવાનો છે. તેના માટે આપણે કઢીને એક બાજુ મૂકીશું, બીજું નાનું કઢાઈ લઈશું અને તેની અંદર ઘી નાખીશું. આ વઘાર આપણે ઘીમાં કરીશું અને આ વઘાર ઉપર તરતો રહેશે. પેલો વઘાર આગળ આપણે જે કર્યો હતો એ આપણે સરસિયાના તેલમાં કર્યો હતો અને તેની અંદર આપણે ડુંગળી સાંતળી હતી. આ વઘારમાં આપણે ઘીની અંદર તમાલપત્ર નાખીશું, પ્લસ તેની અંદર તજના ટુકડા, થોડા 2થી 3 લવિંગના ટુકડા પણ નાખી દઈશું. ત્યારબાદ આની અંદર આપણે આખા સૂકા લાલ મરચાં પણ તોડીને નાખીશું. જેવી તીખાસ ગમે એવું તમે નાખી શકો. અહીંયા મેં 2 આખા લાલ મરચાં નાખ્યા છે. પ્લસ ઉપરથી થોડુંક તરતું રહે એના માટે થોડુંક જીરું પણ નાખ્યું છે અને આને થોડુંક વઘારને આપણે ડાર્ક પણ કરવાનો છે. કઢીના વઘારમાં લીમડા ના હોય ચાલે જ નહીં, એટલે લીમડો તો કઢીના વઘારમાં ખાસ જોઈએ. લીમડો પણ વઘારમાં નાખી દીધો છે. હવે આને થોડોક વઘારને ઊંચો નીચો કરીશું, હલાવીશું. આનાથી વધુ ઘી કે તેલ તમે મૂકી શકો છો, મેં થોડું માપનું જ મૂક્યું છે. લાલ મરચું છેલ્લે નાખીશું, જેથી તેનો કલર એકદમ લાલ ચટક રહે અને આપણી કઢીમાં લાલ કલર દેખાય, જેનાથી કઢી સુંદર લાગે. બસ હવે વઘારને મિક્સ કરી દઈશું અને આ સરસ કઢી જોડે મેં બનાવ્યા છે બાજરીના રોટલા. બાજરીના રોટલા એટલે આ ડુંગળીની કઢી સાથે બહુ સરસ લાગે અને એ મારા ફેવરેટ, મારા નહીં, મારી આખી ફેમિલીના ફેવરેટ બાજરીના રોટલા અને ડુંગળીની કઢી. એકવાર આ રેસીપી ટ્રાય કરી જોજો. આ ટાઈપની કઢી પ્લેન રાઈસ સાથે પણ બહુ જ સરસ લાગે છે, તો એવું પણ એકવાર કરી શકાય છે. બસ કઢી અને રોટલા જોડે ગોળ પણ પીરસી દીધો અને લસણિયું મરચું, પ્લસ ઘી તો લદબદ નાખવું જ પડે, તો જ રોટલો ખાવાની મજા આવે અને રોટલો ગરમ પણ ન પડે. તો ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપી કેવી લાગી? આવી કઢી તમે ક્યારે બનાવવાનું પ્લાન કરો છો? અને જ્યારે પણ પ્લાન કરો ત્યારે આપણે Super Saheli ફેમિલીમાં વોટ્સએપ ગ્રુપ ઉપર ચોક્કસ પિક્ચર મૂકજો. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.